જય માતાજી, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો આવતીકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે. તેને લઈને ભારતીય જનતા પાર્ટી ભાવનગરના ધારાસભ્ય તેમજ સાંસદ સભ્યશ્રીની ઉપસ્થિતિમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન એક પત્રકાર દ્વારા પૂછવામાં આવ્યું કે ભાવનગરના મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલને ભારત રત્ન એવોર્ડ મળવો જોઈએ. તેના જવાબમાં ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ગોળ ગોળ વાતો કરી રહ્યા છે અને તેઓ મોઢામાંથી એટલું પણ ના બોલી શક્યા કે મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલને ભારત રત્ન એવોર્ડ મળવો જોઈએ. વધુમાં આ બાબતે આપણે ચર્ચા કરીએ તો છેલ્લા 3 દાયકાઓથી સતત આ બાબતે ઘણી બધી રજૂઆતો કરવામાં આવી, તેમજ મોરારી બાપુ દ્વારા પણ એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે કે મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલને ભારત રત્ન એવોર્ડ મળવો જોઈએ. તેમજ એક ઇન્ટરવ્યૂ દરમિયાન ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ પોતે પણ કહે છે કે લોકોની લાગણી છે મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલને ભારત રત્ન એવોર્ડ મળે તો સરકારે આ બાબતે ધ્યાનમાં લેવી જોઈએ, પરંતુ સરકાર આ બાબતને ધ્યાનમાં નથી લેતી એવું ખુદ યુવરાજ જયવીરરાજસિંહજી ગોહિલ ભાવનગરના પોતે બોલ્યા છે. તેનો વીડિયો પણ આપણે આ ઇન્ટરવ્યૂ જે છે તે આપણે આ વિડીયોમાં મૂકીએ છીએ, પરંતુ પહેલાં આપ આ વીડિયો સાંભળો તો જેમાં જીતુભાઈ વાઘાણી જેઓ ભાવનગરના ધારાસભ્ય છે તેઓ શું જવાબ આપે છે મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલને ભારત રત્ન એવોર્ડ મળવો જોઈએ તે બાબતે.
પીએમ સાહેબને કે રૂટ કે
જ્યારે પ્રધાનમંત્રી આવે છે ત્યારે એમને ભારત રત્ન મળે એવા સમગ્ર ભાવનગર જિલ્લાની વર્ષોથી માંગ છે. તો આને લઈને કાંઈ પ્રોગ્રેસ આપણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા પ્રધાનમંત્રીને રજૂઆત કરીને કરી શકાય ખરી?
કૃષ્ણકુમારસિંહજી એમને પહેલું રજવાડું આપ્યું. આપણે સૌ એમને એક અલગ પ્રકારનું વ્યક્તિત્વ, એક તત્વ એમને યાદ કરીને ભારતીય જનતા પાર્ટી હોય એનું મ્યુઝિયમ બનાવવાનું હોય તો નરેન્દ્રભાઈએ મ્યુઝિયમ પર સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બનાવ્યું છે. મ્યુઝિયમ બનાવવાનું હોય તો નરેન્દ્રભાઈએ મ્યુઝિયમ પર સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બનાવ્યું છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ અને કૃષ્ણકુમારસિંહજી માટેનો ભાવ એ કંઈ અજાણ્યો નથી. મારે આપને યાદ કરાવવું છે કે સદભાવના જ્યારે ભાવનગરમાં થઈ ત્યારે તમે જે વાત કરો છો વિરોધીઓ સદભાવનાનો વિરોધ કરતા હતા. તમામ જ્ઞાતિ જાતિ સમૂહ ભેગો થઈને સદભાવનાયુક્ત વાતાવરણ દોડાણું હતું. કેવી રીતે સદભાવના બની રહે, કેવી રીતે જ્ઞાતિ જ્ઞાતિ જાતિ જાતિ પ્રત્યેનો વ્યક્તિ વ્યક્તિ પ્રત્યેનો ભાવ બની રહે, એમના માટે થઈને સમગ્ર રાજ્યમાં સદભાવના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા ત્યારે યોજી, ભાવનગરમાં યોજી. ત્યારે નરેન્દ્રભાઈએ આપણા કૃષ્ણકુમારસિંહજી એમના પરિવાર એટલે ત્યારે આપણા મહારાજા વિજયરાજસિંહજી અને નેક નામદાર મહારાજ સાહેબની સાથે એક ચોકીદાર ઇમાન મુબારક, એમના પ્રપોત્ર અને મહારાજા સાહેબના પ્રપોત્ર, એમના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવવાનો વિચાર જો કોઈને આવ્યો હોય તો વડાપ્રધાન નરેન્દ્રભાઈને આવ્યો હતો. અને ભાવનગરની ધરતી ઉપરથી એ મહારાજાને યાદ કર્યા હતા. આપણા સૌનું મહારાજા કૃષ્ણકુમારસિંહજી માટે ભાવ છે, વડાપ્રધાનશ્રીનો પણ છે. કોઈ એક વ્યક્તિમાં, કોઈ એક વસ્તુમાં એને બાંધી શકે એવું મહામૂલી આ વ્યક્તિત્વ છે, એ બધાથી પર વ્યક્તિત્વ છે. આપણે સૌની લાગણી સ્વાભાવિક એમના માટે પાર્ટીની હોય, મોદી સાહેબની હોય, તમારી હોય, એના માટે ખૂબ મોટું મ્યુઝિયમ પણ બનાવ્યું છે. સમયે સમયે એ બધી જ વસ્તુ આજે પણ અમને યાદ છે. ભાવનગરનો જન્મદિવસ ઉજવીએ છીએ તો એમના પરિવારને બોલાવીએ, અમે શરૂ કર્યું. ભાવનગરનો આપણું નૂતન વર્ષ હોય, સમગ્ર ભારત વર્ષનું નવા વર્ષમાં બધા સાથે મળીને કૃષ્ણકુમારસિંહજીને ભાવસિંહજીની જે સમાધિ છે ત્યાં પુષ્પાંજલિ કરીએ છીએ. એટલે આપણે સૌનો ભાવ એ મહારાજા માટે કંઈ વિશેષ
સતત 3 દાયકાઓથી ભારતીય જનતા પાર્ટીની સરકારને ગુજરાતની જનતા આ બાબતે રજૂઆત કરી રહી છે, સરકારને અપીલ કરી રહી છે કે મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલને ભારત રત્ન એવોર્ડ મળવો જોઈએ અને આપવો જોઈએ. ત્યારે આગળ આપણે આ તમામ રજૂઆતો જે કરવામાં આવી છે તેના વિડીયો આપણે સાંભળીએ.
ભારતની યુનિટી, આખી એકતા કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલે પહેલ કરી અને પહેલું જ રાજ્ય જે મહાપુરુષે અમારો 1800 પાદરનો ધણી એણે ભારતને ગાંધીજીના ચરણમાં મૂકી દીધું, આખું રાજ્ય, કે લો બાપુ, હવે કોઈ રાજા નહીં. સુંદર એરપોર્ટ બને અને નામાભિધાન થાય. અને બીજું, આ રાજવીને મરણોત્તર ભારત રત્ન ન આપી શકાય.
3,86,000 ભાવનગર શહેર અને જિલ્લાના ગામડે ગામડેથી સહીઓ એકત્રિત કરીને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે 2015માં વડાપ્રધાન શ્રી હતા ત્યારે મેં એમની પાસે માંગણી કરી છે. પૂર્વ મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી અને અત્યારે વર્તમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે પણ અવારનવાર રજૂઆત કરી છે.
એક ઝાટકે આપી દેવા એ બહુ મોટું હિંમતનું કામ છે અને દેશની સ્થિતિને ધ્યાનમાં રાખીને, ભવિષ્યને ઓળખીને એમણે જે નિર્ણય લીધો એને માટે થઈને પણ આ ભારત રત્ન મહારાજા કૃષ્ણકુમારસિંહજીને મળવો જોઈએ.
વર્ષોથી ભાવનગરના તમામ નગરજનોની એવી જ ઈચ્છા છે અને એવી જ ખબર નહીં કેમ અહેસાસ નથી થતું કે આ દેશ એક મહાન દેવપુરુષને લઈને એક થયું છે.
છતાંય આટલા વર્ષોમાં એમને ભારત રત્ન નથી. ભાવનગરના તમામ નગરજનોની આ ઈચ્છા છે, તો મને લાગે છે ક્યાંક ના ક્યાંક સરકારની એમની વાત સાંભળવી જ જોઈએ.
ત્યારે હું આ બધી વિગતો જે આપણે સાંભળી, ત્યારબાદ જે ભાવનગરના ધારાસભ્યશ્રીને આપણે સાંભળ્યા, તેમનો જવાબ સાંભળ્યો, તે બધું આપણે સાંભળ્યું, ત્યારે આપનું શું કહેવું છે અને આપને શું માનવું છે કે મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલને ભારત રત્ન એવોર્ડ મળવો જોઈએ તે બાબતે કોમેન્ટમાં જરૂર જણાવો અને આ વિડીયોને સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોડાયેલા રહેશો. જય માતાજી.